શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને આ પવિત્ર મહિનામાં અનેક તહેવારો અને ઉપવાસની સિઝન પણ ચાલી રહી છે. તેવામાં લોકો સામાન્ય રીતે ઉપવાસ અને તહેવારમાં પનીરની વાનગીઓને સૌથી વધુ પ્રાથમિકતા આપતા હોય છે. પણ જ્યારે તેમને એ ખબર પડે કે તમારી થાળીમાં પીરસાયેલું પનીર નકલી છે તો? આ સવાલ એટલા માટે મહત્વનો છે કારણ કે શ્રાવણ માસમાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા તત્વો સક્રિય થયા છે. મહેસાણા જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ વિભાગે નકલી પનીર બનાવતા કારોબારનો પર્દાફાશ કર્યો છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગે વિજાપુરમાં હિંમતનગર હાઈવે પર આવેલા અવતાર વેરહાઉસમાં દરોડા પાડ્યા. વેરહાઉસમાં આવેલી ડિવાઇન ફૂડ નામની ફેક્ટરીમાં તપાસ કરતા નકલી પનીરનો જથ્થો પકડાયો. કંપનીમાં નકલી પનીર બનતું હોવાની બાતમીને આધારે અધિકારીઓએ ડિવાઇન ફૂડ કંપનીમાં તપાસ કરી, જ્યાં પ્રાથમિક તપાસમાં ખુલાસો થયો કે આ ફેક્ટરીમાં પનીર બનાવવા માટે પામોલિન તેલનો ઉપયોગ થતો હતો. ઉપરાંત પનીરમાં ઇન્ડસ્ટ્રીયલ ગ્રેડનો એસિડિક એસિડ પણ વાપરવામાં આવતો હોવાની શંકા અધિકારીઓને ગઈ હતી. સંવાદદાતા સુધીર ફોન લાઈન પર જોડાયા છે. સુધીર, જે પ્રકારે એક બાજુ શ્રાવણ મહિનો અને બીજી બાજુ આ નકલી પનીર છે તે ઝડપાઈ રહ્યું છે, હવે શું કાર્યવાહી થઈ રહી છે હાલ સુધીર?
જી, શ્રાવણ મહિનો છે અને બધા તહેવારો નજીક આવતા જ ફૂડ વિભાગે કાર્યવાહી હાથ ધરી છે કે તહેવારોને ધ્યાને લઈ અને ખાનગી બાતમીને આધારે જ ફૂડ વિભાગે રેડ કરવામાં આવી છે અને ડિવાઇન ફૂડ નામની આવતાર વેરા હાઉસ હિંમતનગર વિજાપુર હાઈવે ઉપર વિજાપુરમાં રેડ કરી હતી ગઈકાલે અને 6 કિલો જેવું પનીર અને રૂપિયા 32 લાખ જેવું રૂપિયાનું પામોલીન તેલમાં પનીર બનાવવામાં આવતું હતું. તો હાલ તો પોલીસ દ્વારા અને ફૂડ વિભાગ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. જી.
બિલકુલ સુધીર, જાણકારી બદલ આપનો આભાર. તો ફૂડ ક્વોલિટી એક્સપર્ટ અતુલભાઈ સોની આપણી સાથે લાઈવ જોડાયા છે. અતુલભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે અવારનવાર આ નકલી પનીરનો જથ્થો છે તે પકડાઈ રહ્યો છે, સૌથી પહેલા તો આ બાબતને લઈને શું કહેશો અને લોકોએ કેવી રીતે ખબર પડે કે આ નકલી પનીર છે?
સામાન્ય રીતે જે પનીર છે એ દૂધની બનાવટ હોય છે અને દૂધની બહારથી બનેલ છે, એટલે એમાં બીજું કોઈ વસ્તુ એમાં હોવી ના જોઈએ. પણ જે ડુપ્લિકેટ લોકો બનાવે છે એ શું કરે છે કે એ મિલ્ક ફેટ જે મલાઈ હોય છે એ એને દૂર કરી નાખે, એને જે મોંઘા વસ્તુ છે એ કાઢી નાખે અને સસ્તા પ્રકારનું અને પામોલીન એમાં નાખી દે છે. એટલે પામોલીન આ રીતે ખાવાનુંથી આરોગ્ય માટે પણ હાનિકારક થઈ શકે છે. એટલે આ જે નકલી વેપાર કરે છે એનું મેઇન કારણ હોય છે કે એનાથી નફો જ કમાવાનું હોય છે.
એટલે એના માટે એ ખોટી રીતે આ રીતે ઉત્પાદન કરે છે, જે ખરેખર પનીર કહી જ ન શકાય એને.
ઓકે અતુલભાઈ, પરંતુ પામોલીન તેલથી જે આ નકલી પનીર બને છે તે સ્વાસ્થ્ય માટે કેટલું હાનિકારક? કારણ કે લોકોને, આપણા જેવા સામાન્ય લોકોને ખબર ના પડે કે પનીર નકલી છે કે અસલી. આપણે તો દુકાને પનીર લેવા જઈએ અને પછી એ જ પનીર ઘરે લાવીને આરોગતા હોઈએ છીએ. આપણને એટલી જલ્દી ખબર નથી પડતી કે આને અસલી પનીર કહેવાય કે નકલી કહેવાય. જ્યારે આ પ્રકારના દરોડા પાડવામાં આવે ને પછી આ જથ્થો પકડાય નકલી પનીરનો તપાસ થાય બાદ, ત્યારે આપણને તો ખબર પડતી હોય છે કે આ પનીર આપણે જે આરોગ્યું છે તે નકલી છે.
હા, એટલે એમાં એવું છે કે જયારે પનીરમાં ની બદલીમાં એમાં પામોલીન નાખવામાં આવે ત્યારે પામોલીન જે છે એનું સેચ્યુરેટેડ ફેટ છે અને સેચ્યુરેટેડ ફેટ હોવાથી શરીરમાં સેચ્યુરેટેડ ફેટને કારણે હાર્ટના પ્રોબ્લેમ થઈ શકે છે. આજે આપણે જોઈએ છે કે નાના બાળકોને બી હાર્ટના, યુવાન છોકરાઓને બી હાર્ટના પ્રોબ્લેમ આવે છે. એટલે એ હાર્ટના પ્રોબ્લેમ નું કારણ છે એ જે પામોલીનમાં ઉપયોગ થાય છે, બેફામ જે સેચ્યુરેટેડ ફેટનો ઉપયોગ થાય છે એને કારણે આ થઈ શકે છે. એટલે એવા માટે હેલ્થને નુકસાનકારક વસ્તુ છે, એના કારણે આનો ઉપયોગ કંટ્રોલ થવું જોઈએ.
ઓકે અતુલભાઈ, પ્રોટીનના નામે પનીરનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. પ્રોટીન મળશે તેવા હેતુથી લોકો પનીર છે તે આરોગતા હોય છે અને પરંતુ આ પ્રકારનું નકલી પનીર આપણા શરીરમાં જાય તો પછી કેટલું નુકસાનકારક સાબિત થઈ શકે, સૌથી કરીને ખાસ કરીને નાના બાળકો પર? કારણ કે ઘણા માતા પિતા એવા હોય છે કે બાળકને પ્રોટીન આપવા માટે પનીરનો ઉપયોગ કરતા હોય છે. નાનપણથી જ બાળકોને પનીર છે તે આરોગતા હોય છે, પનીરની વાનગીઓ બનાવીને બાળકને ખવડાવતા હોય છે, તો પછી એ બાળકના સ્વાસ્થ્ય માટે કેટલું હાનિકારક તે?
હા, એ બિલકુલ, કારણ કે પનીર છે એ બહુ સારો સોર્સ છે આના માટે, પ્રોટીન માટે. એટલે પ્રોટીન માટે પનીર ખાવું જ જોઈએ. પરંતુ આ જે નકલી પનીર હોય, એક તો એની જે બનાવવાની જગ્યાઓ હોય એ પણ સ્વચ્છ ના હોય, કારણ કે નકલી હોય એટલે લાયસન્સ વગર ચાલતી જગ્યાઓ હોય અને આવી બધી જગ્યાઓને કારણે અનેક ફૂડ પોઈઝનના પ્રોબ્લેમ થઈ શકે છે. અને સેચ્યુરેટેડ ફેટ વધારે હોય તો સેચ્યુરેશનના કારણે પણ બહુ નુકસાન થઈ શકે, બાળકો માટે ખાસ નુકસાન થઈ શકે.
ઓકે અતુલભાઈ, એક અસલી પનીર અને નકલી પનીર એને કેવી રીતે ઓળખી શકાય? કારણ કે અસલી પનીર કેવી રીતે બને અને નકલી પનીર કેવી રીતે બનાવવામાં આવે છે? કારણ કે અત્યારે આપણે જે સુધી જાણી રહ્યા છે કે પામોલીન તેલનો ઉપયોગ કરીને આ નકલી પનીર છે તે બનાવવામાં આવતું હોય છે, પરંતુ બીજા કયા પદાર્થો એમાં ઉમેરવામાં આવતા હોય છે કે જેને આપણે સફેદ જાણીને માત્ર એટલું કહી શકીએ કે હા ભાઈ આ પનીર છે, પરંતુ એ ચોક્કસ રીતે હોતું નથી, કારણ કે સફેદ એટલે પનીર એવું માની લેવું હવે યોગ્ય લાગતું નથી.
યોગ્ય નથી. હા, બિલકુલ સાચી વાત છે. કેમ કે જયારે દૂધમાંથી પનીર બને ત્યારે એને સ્વાભાવિક રીતે જે એમાં બીજી કોઈ ઇન્ગ્રેડિયન્ટ્સ ઉમેરવામાં આવતું નથી, પણ જયારે નકલી પનીર બનાવવામાં આવતા હોય છે ત્યારે કેટલાક પ્રકારના એસિડ્સનો ઉપયોગ કરવામાં આવે છે, જે એસિડ્સના કારણે જે મિક્સ થઈ શકે છે પામોલીનનું અને એને વધારે સફેદ દેખાય.
એટલે સામાન્ય રીતે લોકોને બહુ ખ્યાલ ના આવે એ સ્વાભાવિક છે, અને લેબોરેટરીમાં જયારે ટેસ્ટ કરવામાં આવે ત્યારે એનો સ્પષ્ટ ખ્યાલ આવી શકે છે કે આ પનીરમાં પામોલીન નખાવ છે.
પણ અતુલભાઈ, આટલા બધા દરોડા પાડવામાં આવે છે, કાર્યવાહી કરવામાં આવે છે, તો પછી આ નકલી પનીરનો વેપલો અટકતો કેમ નથી? કારણ કે આને કારણે તો લોકોના આરોગ્ય છે તે જોખમાઈ રહ્યા છે. કારણ કે આપે જે પ્રકારે કહ્યું કે પામ ઓઇલથી બનાવવામાં આવે છે અને તેને કારણે લોકોના સ્વાસ્થ્યને જોખમ થાય, લોકોને હાર્ટ એટેક આવે નાની ઉંમરમાં, તેવી પણ ઘણી સમસ્યાઓ છે તે લોકોને સર્જાઈ શકે. તો પછી આ નકલી પનીરનો વેપલો આખરે અટકતો કેમ નથી?
એક શબ્દમાં કહીએ તો લાલચ. લોકોને જલ્દી પૈસાદાર થઈ જવું છે અને જલ્દી બધું બનાવવું છે, એટલે એના માટે એ ખોટા રસ્તેથી પૈસા બનાવવા માટે, કારણ કે જો પ્યોર પનીર વાપરવામાં આવે, પ્યોર સારી બધું વાપરવામાં આવે તો સ્વાભાવિક એની કોસ્ટિંગ વધારે થાય, એનો કિંમત વધી જાય. પણ માર્કેટમાં સસ્તો આપવા નામથી આ નકલી વસ્તુ ચાલતી હોય છે.
ઓકે અતુલભાઈ, એક છેલ્લો સવાલ એ કરવો છે કે આપણે એક સામાન્ય નાગરિક તરીકે દુકાનમાં પનીર લેવા જઈએ છીએ તો આપણે એ પનીરને કેવી રીતે ઓળખી શકીએ કે આ નકલી છે કે અસલી છે?
એના માટે બહુ સરળતા એ છે કે સૌપ્રથમ તો સારી પ્રતિષ્ઠિત જગ્યા પર જવાનું, અને બીજું છે બની શકે તો કોઈ બ્રાન્ડેડ કંપની જો હોય એના કારણે, કારણ કે એને બધા નિયમ પાળવા પડતા હોય છે, એટલે પ્રતિષ્ઠિત બ્રાન્ડ સાથે લેવું વધારે સારું છે.
હા.
જ્યારે લૂઝમાં કોઈ પનીર આવતું હોય તો એ સંભાવના છે કે એ ખરાબ હોઈ શકે.
ઓકે અતુલભાઈ, VTV news સાથે જોડાયા, વાતચીત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
અને